હેલો.
હલો.
હા સુનિલભાઈ, સાહિદ બોલું.
બોલ.
ચિકન વાલો.
હા.
હા, તમે પેલો પૈસા બી આપેલું તેનું બી કઈ કર્યું નહીં, મારી દુકાન બી ઉઠી ગઈ બધી.
દુકાન તો કે પાછી બનાવી દેવાનું.
હા. તમે
દુકાન પાછી બનાવી દેવાનું કે.
પણ કઈ રીતે બને? તમે 22,000 લીધા, એની લાયસન્સ આપ્યું મને, એની પાણીની સુવિધા આપી.
લાયસન્સ તો આપણે બધું કરી નાખેલું ખબર ને, આપેલું તો અરજી તો તારા સાંભે તો એ ઇસ્યુ કરીને આપેલું હતો.
અરે અરજી આપી પણ તેનું કઈ નિવારણ નહીં એવું ને.
ને પછી તો ચાલી ગયું ને ભાઈ, તારું આટલો વખત ચાલી ગયું. આપણે અરજીના આધારે આપણું ઉટું જૂનું મૂકેલું એના આધારે ચાલી ગયું ને. આપણને કોઈ થોડા હેરાન કરવા આવ્યા પછી.
તમે કીધું લાઈટ થઈ જાય, તારું વેરો ભરવા તો થઈ જાય. મેં તમને એમ બી કીધું કે તમે કીધું પૈસા મેં આપી દેવા.
હા, એમ જ થાય કે ભાઈ આવું આ સરકારીનું બધું આવ્યું તો હવે બધું કેન્સલ કરી નાખવાનું, નહીં આવ્યું તો બરાબર કે નહીં?
ટાઈમ બી થઈ ગયો ને, તમે કીધું મેં તમને દિવાળી પેલા પૈસા આપી દેવા.
ટાઈમ થઈ ગયો, કઈ નહીં, હવે આ બધું કેન્સલ કરીને બધું પટાઈ દઈએ, ડિસેમ્બર પછી તને મળી જાય બધું, બરાબર ને?
હા, પેલે તમને 5,000 આપ્યા, પછી દિનેશભાઈ કીધું કે 17,000 આપ્યા.
તું બધું લખ હે, મારે તારા બધું ખબર, તારા પૈસા મળી જાય. એ પૈસામાં અમને કઈ એટલા આપ્યા તેટલા આપ્યા ને રેકોર્ડિંગ કરે ને એ બધું આપણા મગજમાં નહીં મળે. તારું કામ નહીં થયું, તારું મળી જાય. આ તને કહી દેમ, સમજ જા.
સારું સારું.
હા, એ બધી ખોટી વાત રીતના આવી રીતના નહીં કરવાનું, હા ને ભાઈ, રેકોર્ડ કરીને.
અરે એવું નહીં મળે. તમે આટલા દિવસથી વાત કરી એ દિવસ કીધું ને.
હા, નહીં નહીં, પણ તું બરાબર તારું ચાલ્યા કર્યું ને નહીં થયું તો પતી જાય. હવે શું કરવાનું? હવે આ તો રોડ આવે એટલે જે સરકારીનું કામનું મેચિંગનું બધું પતી જાય તો આપણે શું કરવાના ભાઈ એમાં?
પણ તમે કીધું ને આ થઈ જાય તો તારું ગોઠવી આપું, એમ તો કીધેલું તમે.
નહીં નહીં, કઈ નહીં, આપણને કઈ જોઈએ નહીં. પૈસા લઈને થોડા અમે તો લોકોના કામ કરીને જ કરીએ, સમજ્યા કે નહીં? લાયસન્સ ના અને આમ તેમનું નહીં થાય તો પતી જવાનું આવે, એમાં શું આવે છે, બરાબર કે નહીં?
હા, કઈ નઈ, હમણાં મેં 2.5 મહિનાથી ઘેરે જ બેહેલો છે, બૈરો બોલે નહીં.
એટલે ભાઈ શું કરે હવે કે આવ્યું જેવું તો બધું માર્જિન નું આવે એટલે એમાં થઈ જાય, એમાં આપણને કાં વાંધો છે જે ભાઈ મારા, બરાબર કે નહીં?
હમ. હા
તો એ તમે કહેવાતો નહીં, નહીં થયેલું ને તો આપણે તો કઈ ફરક નહીં પડે ભાઈ. બધાના જે નંબર નહીં થાય તે આપણે કરીને આપી દેવાનું, એમાં કાં વાંધો છે જે ભાઈ આપણું, બરાબર ને ભાઈ?
હા.
કાં છે તો હમણે તે દિવસે મેં આવેલો હતો અંદર પેલું પાણીનું ખાત પાઇપલાઇન ખાતમુહૂર્ત વખતે.
અહીંયા 2.5 મહિનાથી તો ઘેરે છે, પછી મારી દુકાન જ કાં છે ત્યાં બધું પેલું ફૂડે ઠેકાણું.
તો બીજી જગ્યાએ તો ચાલતી ઉઠ્યું ને અતુલ ગમી તો.
હોટેલમાં કાં ચાલે, ઘરે જ બેહેલો.
કેમ અતુલ સાઈડ બી એક ઉઠી તો તું અહીંયા ભાઈ સંભળતો ને તું તઈ જતો તે.
ના રે, મેં બપોર પછી આવતો, પોરા લોકને સ્કૂલ ને ટ્યુશન ને બધું પતાવીને.
બરાબર છે.
2 વાગ્યા સુધી કેટલા મરઘા, બે પાંચ મરઘા વીકે એ તો એ વીકી દઉં.
તે જ ને. પણ આમાં જોઈ લેવાનું માર્જિનમાં છૂટે ને પછી કે તો એક એ કરીને ચાલુ તો રાખવાનું કે ને, આપણા ઘરે કોઈ કે નહીં જૂના ભાઈ, આપણને એવું કઈ નહીં મળે તારું પટે, પણ પછી રાખવાનું, એડજસ્ટ કરવાનું.
હા
આપણને કોણ કોઈની રોજી થોડી એ રૂટ પર તો બધા કેટલા ચિકન વાળા રહી ભાઈ મારા, સમજ્યા કે નહીં?
હા હા.
રહી કે નહીં રહી?
મેં કીધું લાયસન્સ બી રહી ગયું આપણું, પાણી નું ને લાઈટ નું ને બધું વેરો વેરો મેં કીધું ખતમ થઈ જાય પણ હવે.
એ તો હવે ભાઈ કઈ નહીં, લાઈટ તો આપણે જો લાઈટ આપણે લગાવેલી પણ પેલા ગામ વાળા આમ તેમ કરીને વાયર કાપી કાઢે તે ત્યાંથી આવીને આપણે શું કરવાના ભાઈ? થાંભલો બી તો તું એ લગાવલો, એમાં આપણે લાઈટ કરેલી, બરાબર ને?
હમ હમ
હા, તો ને હવે માર્જિન નું આવે, રોડ માર્જિન નું આવે ડાયરેક્ટ, એ તો મારે આરએમડી વાળા માટે આપણથી કઈ થાય નહીં ભાઈ મારા. એટલું માર્જિન કરીને પછી બેન તો થયું જ ને. જો ની બોલો મુકેશ બેન નું ચાય નું કાલ લખ્યું ને હમણાં છે જ ને, કરતો જ છે કે નહીં, બરાબર ને?
પણ ગામના મને ખર્ચવા નથી લેતા ને પાછળ, અમારી માલિકીની જગ્યા છે એમ કે ને એમની જગ્યા બી અમારી જ છે.
એનું ચાય નાસ્તાનું. હા, નહીં નહીં, એવું નહીં આવે. આ જો ને આરએમડી વાળા આમાં આ જો રસ્તાનું કામ ચાલે ને બની જાય ને તો બધા રોજી રોટી તો બધાનું કરતા જ છે ને ભાઈ મારા
એવું જ આવે ને. પણ મારી તો લાગી ગઈ ને અઢી મહિનાથી.
તો એ તો ભાઈ હવે રોડમાં તો ભાઈ કેટલા બધાના બંધ.
મારી તો રોજી રોટી જ છીનવાઈ ગઈ.
હવે જો અમારે બી આ બાજુ જાય બધાના દુકાન, હવે માર્કેટ જે શાકભાજી માર્કેટ કરે તો બધાનું અમુક નું ચાલે, અમુક નું નહીં ચાલે. એમાં તો 7% સરકારને આપણે આપવો પડે ભાઈ, સમજ જાય કે નહીં?
હમ.
તો
જો નહીં થયું તો તમે જરાક પેમેન્ટ નું કરી આપજો, 22,000 આપેલા છે.
એ તો કરી દેવાનું, કઈ દે આપણે જે એને કરાવી દઈએ.
કેમ કે એ બી તમને 4-6 મહિના થઈ ગયા કીધું, તમે કઈ કામ નહીં કરે.
પણ મેં બી બધું આમ તેમ હોય ને કામમાં હોય કે નહીં ભાઈ મારા પટે, એટલે મેં તને રિંગ કરાય તો મેં આપણે મળીને પટાઈ દે, બરાબર ને?
મારું જરાક કરી આપજો ને, હમણાં દુખી જ છે.
કરી આપો, કરી આપો, કરી આપો, કરી આપો, બરાબર ને? ને આમાં રોડ છે ને, રોડનું માર્જિન જાય ને પછી આપણે જે તમારો જે તમે જો વર્ષોથી જૂના કોઈ બી હોય, કોઈની બેન્ચે રોજી કોઈ નહીં છીનવે, કોઈ બી સરકાર હોય, આ તને કહી દેમ, બરાબર ને?
પેલા પાંચ પેલા. હા. હા, તો થઈ ગયું તો જરાક.
જયારે હજુ તો છે ને વાઠામાં નહીં, હજુ તો ઘણો સમય લાગે એ રૂટનું લાઈન જવાની, પછી પાણીની પેલી લાઈન છે કઈ વરસાદી પાણીની એ થવાની, પછી માર્જિન છોડવા પડે. તો રોડ પર ઘણા બધા છે પોતાની રોજી લઈને બેહેલા, તો કોઈને કોઈ એમ જ થોડું હટાઈ દે હે ભાઈ મારા.
હમ.
પછીથી જોવાનું, રોડ બની જાય પછી તે આપણે જોવાનું, પ્લાનિંગ કરી મૂકવાનું, કોઈ એમ જ થોડું આપણને ખસાડ દે, બરાબર ને ભાઈ?
હમ.
જોવાનું બધું પ્લાનિંગ થઈ જાય 2-3 મહિના હજુ લગભગ ઉનાળો જેવું જો થાય પછી તે આ તો બધું પટે પછી બી તારે રાખવાનું જે પહેલે ને અમે એવું નહીં, એવું અમે નથી ઈચ્છતા કે આમ તેમ કરીને જ ને આવું કરવાનું, જે કે જે રીતના તું ધંધો કરતો તે રીતના કર્યા કરવાનું, આપણે ક્યાં કોઈનું લઈ લેવાનું છે, બરાબર ને?
કઈ નહીં હા. ચાલો ને ફોન કરું. હા હા.
ઓકે ભાઈ.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.